હાલો, તો મેં તમને કીધું જો આપણે ક્યાં જવાનું હતું એ તમને બતાવી દઉં. જો એ તમારા માટે સિક્રેટ હતું અને અમારા માટે પણ સરપ્રાઈઝ હતી. એટલે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો? તો ફરી અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજે નાઇન જોઈન થઈ ગયા છે ફ્રેશ અને જવાનું છે બહાર, અને ક્યાં જવાનું છે એ પણ તમને કહીશ. અને હું એકલો નથી ત્યાં, તમે કેટલા જણા છીએ હું તમને બધાનો ઓલું કરાવીશ. જો અહીંયા છે વિપુલ, અહીંયા સંજય છે, અને જે જો અહીંયા બધા હાલ્યા આવે છે. જો અમે આટલા જણા છીએ, જો ચાર છીએ અને આટલા અમારે જવાનું છે આ ટ્રેક્ટરમાં, અને ક્યાં જવાનું છે એ પણ તમને કહીશ. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો અને તમને એ પણ બતાવીશ કઈ જગ્યાએ જવાનું છે. એટલે અને ત્યાં જઈને આપણે મળીએ પાછા. હાલો, તો મેં તમને કીધું છે આપણે ક્યાં જવાનું હતું એ તમને બતાવી દઉં. જો એ તમારા માટે સિક્રેટ હતું અને અમારા માટે પણ સરપ્રાઈઝ હતી. એટલે જો બતાડો, એમ બધા ક્યાં આવ્યા છે? જો એમ બધા આવ્યા છે કપાણમાં. જો આ બધા કપાવણી છે જો અહીંથી. એમાં હું પણ આવી ગયો છું. એટલે તમને એમ થતું હશે કે આ કંઈક જવાનું તમે બહારને કેમ પગી ગયા કપાણમાં. એટલે જો બધા કોઈને જોતું આમ હું બધા એની રીતે વીણવા મીણા છે. હું એક પાછળ છું છે. જો અહીંયા જાગુ વીણા છે અને હેતુ છે, અહીંયા સંજય છે. એટલે મને કપાણમાં તમે બધા જો પોરો ખાવા બેઠા છે. જો ચા આવી ગઈ છે, બધા નાસ્તા પાણી કરે છે, કેમ કે બધા થાકી ગયા છે. અને આપણે પણ ચા પી લઈએ અહીંયા, કેમ કે તડકો બહુ થઈ ગયો છે. હજી બધા જે અમુક કામ આવે છે. અમારા એક ભાઈ આવી ગયા, જો દેવાંગભાઈ. દેવાંગ એ કેતો હાય કેતો.
હાય કદો. વિધિ વિધિ એમ.
જો બધા સાના બંધાણી છે. જો આ બધા
ગરમ છે.
જો આમ જો આની બેટરી ડાઉન થઈ ગઈ છે.
લે સા પી લે થોડી. અરે મસ્ત કોઠો સડશે લે તો
ઘડીક પોરો ખાઈ લઈએ, આરામ કરી લઈએ, ચાનું પી લઈએ, પછી પાછા મળીએ. અમારો મયંક આવે ત્યારે. જો અમારો મયંક જો આવે, જો આવે દાદા. અરે કાનો હાય, જો આવી ગયો.
પપ્પાને કહી દે હાય. આમ જો કાનો કેટલા ભાગ લે.
જો મયંક જો ભાગ લાવ્યો જો કેટલો બધા. સવારનો ઠેઠ અત્યારે આવ્યો.
સા પીવીશ તારે? ના ના ગરમ.
તો એ અત્યારે આવ્યા મયંકને એને લઈને, એને દેવાંગની બેને. હવે એ અમારા રહેશે આખો દિવસ હવે, એટલે હવે અમને કપાઈ પણ નહીં વીણવા દે. અમારો મયંક જો આવતા હવે ખાવાનું શરૂ થઈ ગયું. જો અમારે જો કેટલો ભાગ લઈને આવ્યા. જો
કાનાનો ભાગ હું ખાઈ જઈશ,
મિતુ, તાર નથી ખાવાનો ને ભાગ,
ખાઈ જઈશ.
કેમ કે બધા પોરો ખાવા બેઠા અને ભૂખે લાગી છે એટલે બધા નાસ્તો કરે છે. જો બસ કાનું થાકી જવાના છે, કેમ કે પાંચ વર્ષ પછી કપાઈમાં આવ્યા છે.
એ તળાવ તરસો થતો
એમાં પેલ છે એટલે હવે સાંજે ખબર પડે કેમ થાય છે કેમ નહીં.
હાજે બધા થાકી, હાજે હાજે થાકીને તૈયાર થઈ જવાના છે, કાળા મસ્ત થઈ જવાના છે.
આ બધા છે ને
કાજમાં
સાયા કામ કરેલું એટલે. એ બોલો હાય કેતો,
હાય કરી દેજે તો ફોન. હાય
એ દેવાંગ કેતો હાય, કેતો હાય.
આમ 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 જો આય આય દેવાંગ હાય હાય બોલે હોય હાય કે જો માર કાનો હાય કરે
અરે વાહ, તમારે મયંક તો સાપ પીવે છે.
હાય.
હેલો તો પાછા બધા કામ ચડી જઈએ પાછા, કેમ પાછા વાહે રહી જશું.
તેમ રોતા હતા દેખાવ.
વાહે તો સેવી રીતે જો આપણે એટલે પગેલા છીએ અહીંયા બધા છે. જો અમારો મયંક જો ફોદા ખાઈ જો રૂ નાખે.
આમાં આમાં નાખો, આમાં આમાં નાખો, આ બસ આ નાખો, જોઈ રહ્યો આ જો આ જો આ જો લઈ લે, આ લઈ લે, વીણ વીણ, આ લઈ લે, હા બસ એમાં નાખ, હા લઈ લે, જો એમાં જીસે જો.
જો હાલો જો કપાવતરે વી આવ્યો છે, શેઢે વી આવ્યો છે પોરો ખાવા. જો આટલી ઠેલી ભરાણી છે અને અમારી એક ઠેલી લઈને આવે છે. જો ભાઈ એક એ ઠેલી, એક આ અને એક આ, અને બીજા બધા જો આવે છે મારે જો એટલે પહોંચ્યા છે. કેવો કર્યો દિવસ,
સારું રે, મજા આવે.
મજા આવે છે. આવું છે કાંઈક, કેમ કે વેકેશન છે એટલે નવરા નવરા બધાને શોખ હતો કપાવવાનો, તો બધા આવ્યા છે.
ખાઈ લે ને લાડવા મોતી સુરના
હા, મોતીસુરના મોતીસુરના ખાતા ખરા.
લેવા લેવા જાવ દેવલા ને હામું.
અને જો આ લેવા જાય છે હજી જાગુ દેવાંગને ને મયંકને, ને હું પણ જાઉં લેવા, કેમ કે મારો કાનો છે ને હજી પાછળ છે એટલે એને લાવવો પડશે. એ હાલ્યો આવે છે, કેમ કે એને ગરમી બહુ થાય છે, એમાં તો એ થાકી જવાનો છે. અને અમારી ખબર નથી થાકી ન થાકી. જો સમજો આ ઓફિસવાળા એસીવાળા માણસો, અને અમારે જો આ જો હાલો તો આપણે મયંકને લઈ આવી, નકર એકલો એકલો હાલ્યો આવે છે એટલે જાઉં છું. અમારો મિત્ર હાલે હાલ
ઉતારે તમારે એ લે કપાસનો ઘા કરે.
હાલો
આમ જોજો કપા ઉતારે જો.
જો આમ જો કપા વીણે આમ જો બધા આરામ કરવા બેસી ગયા છે. અને જો માવાનું કામકાજ ચાલે છે પાનનું.
એના બેટા
જો સંજય પાછા તૈયારી કરે છે. અમારે તો જો થાકી ગઈ છે.
ભૂત જેવા થઈ ગયા થઈ કે કપા વીણી.
તો અમારે સંજય
એ બસ સંજીત અસલ ભૂત જેવા લાગે.
હાલો તો બધા હવે જાય છે જમવા. જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બધાને ભૂખ લાગી છે. સાડા બાર ને છતાં બધા બે આવ્યા છે. જો બધા થાકી ગયા છે. આમ જમી લઈશું હવે. જો
પાણી પાયું ને બે તો પાવું પાજી ગયું.
કપા હોય એટલે પાણી વાંધો ન આવે.
હા, એ પાય જ રાખ.
હાલો થોડું પેટ પૂજા કરી લઈએ અને ખાઈ લઈને આરામ કરી લઈએ થોડાક. મીતુ તાર હું છે દીકા?
લે શું સહી આવી.
હે
અરે ભાઈ, આમ પવન આવે હોય.
જો બધા જો બધાને બેટરી ડાઉન.
બસ ત્રણ બેટરી લાવો. એ લે આમ શું જ લાગે.
થોડું ખાઈ લઈ, પી લઈ, પછી આરામ કરી લઈએ. હવે તો બધા બેસી ગયા છે બપોરા કરવા. જો બધું ફેમિલી અમારું જો બધાના મોટા થઈ ગયા છે આજ. જો બધા સુરતવાળા છે. જો જમવામાં આવું છે, છાશ છે, મગનું શાક છે, રોટલી ને રોટલા અને ડુંગળી અને ભાત, આવું છે બપોરામાં. હાલો બધા બપોરા કરવા, એટલે બપોરા કરી લેવી, પછી આરામ કરીને પછી ચડી જઈએ પાછા. જો અમારો દેવાંગ, જો અમારા સંજય જો આમ હાડું છે, હાંસી ઉડી ગઈ.
બેટરી લો થઈ ગઈ છે બધાયની.
હાલો તો પાછા ચડી ગયા છે, જમીન કરીને આરામ કરીને પાછા કપાસ વીણવા. જો અમારા બધા અમારી મોર ગયા. જો હેતલ ને અમારા હાડું બે જો મોર થઈ ગયા છે. કાંઈ હતું આ તો કેટલો મહિના નાખવાનો છે ને? જો અમે તો વાહે રહી ગયા. અમારી પેલાના તો મોર થઈ ગયા, અમે આવીએ જ છીએ. હાલો તો જો રજા પડી ગઈ છે, હવે જાય છે ઘર તરફ, કેમ કે કપાને બધું જોખાય છે, ટાઈમ ન મળ્યો એટલે કાંઈ બ્લોગ નહોતો ઉતાર્યો. અને હવે જાય છે ઘર તરફ. જો બધા થાકી ગયા છે અને આજ તો બહુ થાકી ગયા છે, કેમ કે કેટલા વર્ષ પછી આજ કપા વીણો છે. આજ પહેલો દિવસ હતો. એટલે બીજું તો કાંઈ વધારે તો કાંઈ નહીં કહું, કેમ કે આજ તો થાક બહુ લાગ્યો છે. એમ કે ઘણા વર્ષ પાંચ પાંચ વર્ષ થઈ ગયા કપા વીણો નહીં, એટલે થાક તો લાગે જ ને પહેલો દિવસ. અને તડકો એમ હતો બહુ. અને મયંકને કા મયંકને દેવાંગને બેને મોકલી દીધા આગળ, કેમ કે એ રહેતા નહોતા અને ગરમી બહુ થઈ એના લીધે. અને બીજું તો કાંઈ નહીં, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીએ પાછા કાલે નવા બ્લોગમાં.
મસ્ત વ્યૂ આવે પાછળ તમારી.
ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.